Good morning, welcome back to our channel. Ready થઈ ગયા છીએ અને હવે જાય છે અમે મેરેજમાં. સાહેલીઓ રેડી થઈ ગઈ છે.
અમે રેડી થઈ ગયા.
હાલો.
ચાલો.
બહાર લઈ લીધું પર્સ ને બધું.
અત્યારે અમે જાય છીએ અહીંયાથી એક્ટિવા લઈને. રસ્તા સુરતના જોયા નથી, કાંઈ જોયું નથી, ગોતવાનું છે, કારણ કે બહુ ટાઈમથી આ સુરતમાં આવ્યા નહોતા, એટલે અહીંયાના રસ્તાને એવું કાંઈ ખબર ન હોય. મળી જશે ને આપને?
કા મળી જ જાય ને, તમે હોય બાજુ કઈ જોવાનું જ ન હોય. કા કરો તમા ગમે ને નહીં ગમે ત્યાં.
જવાનું છે ચાર સવારી. મિત્તલ, દિવ્યા, હું ને પર્વ, અમે ચાર જણા એક એક્ટિવામાં જા.
મને આગળ બેહવાનું હોય, મને એટલી તો ખબર જ છે.
એક
બદલી ગયા બધા.
અહીંયા બદલી ગયા.
બે તાર આગળ હતું પડશે.
હા, હટી જ ન હતા હજુ નથી બેસી બરાબર. તું આવીશ એટલે હટી જ જઈશ. તારી જગ્યા કરી દઈશ મોટી અહીંયા.
આઈ રાઈટ.
કઈ બાજુ?
આ ઓલી ગલી છે ને.
સામેનો રસ્તો. પર્વ અમને રસ્તો બતાવતો જાય છે, ડાયરેક્શન આપે છે, એ બાજુ અમારે જવાનું છે. ભાઈ, હવે કઈ બાજુ વળવાનું?
હવે પર્વ સીધું સીધું.
સીધું સીધું સીધું.
ઝટકા કેમ ખાય છે બેન?
એ તો
ત્રણ સવારી હો.
હું તો ખાઈ ગઈ.
સવારી ત્રણ નહીં, આમ દેખાતું નથી.
ચાર, એક તો પરો
અમે ચારે સવારી જઈએ.
કલાકારી હો.
હવે કઈ બાજુ વળવાનું?
પર્વ, તને સુરત ગમે કે રાજકોટ? એ કે ખબર નથી.
અહીંયા અમને જો મકા મળતું નથી કે અમે 3 થી 4 વાર યુટર્ન લીધો છે.
એ હલવાન ના પડે.
હવે આમ આગળ જવાનું છે એટલે દેખાય. ફરવા હવે ક્યારે નથી આવું મીનાબેન ભેગું? થાકી ગયો.
એ ઘરે લઈ જાય તોય નહીં આવું.
કેમ નહીં અહીં? શું પ્રોબ્લેમ છે?
મને હવે રસ્તો ખબર પડી ગઈ. હું આવ્યો હાલીને પાછો ઘરે ન
અત્યારે પહોંચી ગયા છે મેરેજમાં અને વાના રસમ ચાલુ થઈ ગઈ છે, પણ પાછળ સોંગ વાગે છે.
જમનાને કાંઠે હું તો મોરલી વગાડું.
રસમ અત્યારે પૂરી થઈ ગઈ છે અને બસ અહીંયા મંડપ નીચે બધા બેસી ગયા છે અને હવે કાંઈ એક્ટિવિટી કરવાની છે નહીં. આપણે શું કરવાનું છે?
ત્રીજો નંબર નથી.
તો મીનાબેન, સુરતની શેર કરાવો ને તમારી ગાડીમાં. મજા આવતી હતી હમણાં આવ્યા તો. હાલો ને એક ચક્કર કરાવો ને.
સુરતની શહેરમાં અમે ચાર સવારી.
એમની રસ્તો ના મળે બે દબા દબી હો.
પણ આજે અત્યારે આપણે ત્રણ સવારી જાવ કરવાનું નહીં લઈ.
ચાર સવારીમાં આવ્યા ને તો મમ્મીના રિએક્શન જોવો.
બે જણા પકડી
વાના રસમ પૂરી થઈ ગઈ ને એને 1 કલાક થઈ ગઈ છે, અમે બેઠા છીએ અને અત્યારે થાય છે પીઠીનું ફોટોશૂટ. પીઠી તો બાકી છે, પણ પીઠી રસમનું ખાલી ફોટોશૂટ ચાલે છે અહીંયા.
અને અહીંથી હાલવાની જગ્યા.
શું કરું? બાતુન ફાકા સિવાય શું કરે?
બધું ક્યાં કાકા અમને સુરતની શેર કરાવો કરાવો.
તારો ક્યાં ફોન ક્યાં? કેટલી મિનિટ થઈ?
જોઈ લે.
હવે ચાલે છે જમવાની તૈયારી અને વાગ્યા છે કેટલા? એક્ઝેક્ટ 12 વાગ્યા છે. જમવાનું ચાલુ થઈ ગયું છે અમારું અહીંયા. જમી લીધું છે અમે બધાએ અને હવે અત્યારે છે રેસ્ટ કરવાનો. 2 કલાકનો ટાઈમ છે. 2 કલાક પછી છે મંડપ મુહૂર્ત અને 2 કલાકનો ટાઈમ છે ને એટલે થોડુંક એવું માર્કેટ જોવા જવું છે, તો બરોડા માર્કેટમાં જાય છે અને કપડાં ચેન્જ કરી લીધા છે અને આવીને પાછા એ જ પહેરવાના છે મારે આજ તો. કપડાં મારા ભૂલાઈ ગયા છે. હા, શોપિંગ કરી આવી અને કંઈક સારું લાગશે તો ડાયરેક્ટ શોપિંગ કરીને પહેરી લઈ. ચાલો, તો અત્યારે હું, મિત્તલ અને દિવ્યા અમે ત્રણેય જાય છીએ અને બાકી બધા મમ્મી ને ભાભી ને બધા બેઠા છે અહીંયા, રેસ્ટ કરે છે. તમારે આવવું છે?
મારું છે ને આ પર્સ
અમે લઈને જ જવાના,
તમારા ઠેલા ઉપર મૂક્યું છે હો.
અમારા ગાડીમાં જગ્યા નથી એટલે.
અને આમાં હે ને.
જાય છે માર્કેટ.
હા, આ બે જાડુ જાય છે બહાર, મને નથી લઈ જતા. હું કાંઈ ડબલ નથી, હું પાતળી જ છું, તાર કરતા તડધી.
બિલ્ડિંગો ના બહુ ગીચતા બહુ છે. ઓમાં રેન્કિંગમાં બધાયથી વધારે સુરતનો નંબર આવે પેલો. વિસ્તારની દ્રષ્ટિએ અહેમદાબાદનો, શાંતિની દ્રષ્ટિએ ધોળીધારનો.
અને અમારું રંગીલું રાજકોટ તો મોજ શોખ ને મસ્તીનું.
રંગીલું રાજકોટ છે, એકદમ મોંઘું અને ફેશન વાળું, બહુ ફેશન વાળું સુરત છે, પણ રાજકોટની તો વાત જ કંઈક અલગ છે.
બરોડા માર્કેટની અંદર આવી ગયા છીએ અમે. પ્રિયાબેનને તો બહુ ઊંઘ આવે છે, આજે રાતે ઊંઘ થઈ નથી. અહીંયા 100 રૂપિયા પ્રાઇસ છે આની પ્લાઝોની, ક્રીઝવાળા પ્લાઝો ઓનલી 100 રૂપિયા. બહુ સારા એવા છે. અને આ છે માર્કેટ.
એમને
બપોરનો ટાઈમ છે અને માર્કેટમાં તો ફૂલ ભીડ છે.
એ ઓક્સિડાઇઝ નો સેટ છે.
અહીંયા સરસ છે નેકલેસ અને આ છે બધી એરિંગ. શોપિંગ કરીને હવે કોલ્ડ ડ્રિંક્સ પીવું છે અહીંયા મિત્તલને. તારે જ બધું પીવું હોય ને ખાવું હોય.
દીદી માને ઓલે ડાગલીએ પહેર્યું ઈ લે, આ લેવું મારે.
મીનાબેન ઉતાવળ કરતો જો હજી બનાવે ને તો હાથ લાંબો કરી દે. બનાવવા તો દે.
ઓ ભાઈ, ધીમે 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 ધીમે. અહીંયા સ્ટ્રોબેરી છે 70 રૂપિયાની કિલો. અત્યારે અમે લઈ લીધી છે. અત્યારે જસ્ટ પરવાને ખાવા માટે. બહુ રેટ કમ છે, ખાલી 70 રૂપિયા કિલોના.
જીયા ખાટું લેવી છે કઈ?
ટોપી લેવી છે? હા, એ સારી છે. ઓલો બ્લુ લઈ લે. અરે હા,
બહુ મોટી થઈ જાય, બહુ મોટું માપ.
ઇમિટેશન જ્વેલરી બહુ છે અહીંયા. કંદોરા છે, મંગલસૂત્ર છે, બ્રેસલેટ છે. બહુ એટલે બહુ જાજી વેરાયટી છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસ લાગે છે રાજકોટના કમ્પેરિઝનમાં તો. કારણ કે રાજકોટ જે વસ્તુ 300-400 રૂપિયાની મળતી હોય ને અહીંયા 150થી 200 રૂપિયાની મળે છે. મિત્તલ, તને પ્રાઇસ કેવી લાગી બરોડામાં? આ આના કરતાંય બીજું માર્કેટ સુરતનું કદાચ સસ્તું હશે, પણ રાજકોટની કમ્પેરિઝનમાં બહુ સસ્તું છે. ફરવા માટે કપડાં અત્યારે ચોઈસ થાય છે અહીંયા. વ્હાઇટ કલરનો શર્ટ મેં પસંદ કર્યો છે, વ્હાઇટ ને ગ્રે.
શોપિંગ માર્કેટમાંથી બહાર આવી ગયા છીએ અને હવે જવાનું છે, મેરેજ છે ત્યાં. 3 વાગી ગયા છે. કરવા માટે કપડાં લીધા છે અને બસ નાની મોટી શોપિંગ કરી છે, બહુ કંઈ જાજી શોપિંગ નથી કરી. શોપિંગ કરીને હવે આવી ગયા છીએ અને હવે બસ પાછું કપડાં ચેન્જ કરી અને રેડી થવાનું છે અને માંડવાની વિધિ ચાલુ થવાની છે. તો એ તમારે હવે નેક્સ્ટ વ્લોગમાં જોવાનું છે. આ વ્લોગને અહીંયા એન્ડ કરશું અને મળશું જલ્દીથી એક મસ્ત નવા ઇન્ટરેસ્ટિંગ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.